થોડાક દિવસ પહેલા ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં મજૂર પરિવારની દીકરીનું અપહરણ કરીને નરાધમે જે દુષ્કર્મ ગુજાર્યો હતો અને જે હેવાનિયતભર્યું કૃત્ય આચર્યું હતું, સગીરાને અવાવરું જગ્યા ઉપર લઈ જઈને નરાધમે દુષ્કર્મ આચર્યા બાદ તેના ગુપ્તાંગના ભાગે લોખંડના સળિયા પણ નાખ્યા હતા અને આ ઘટનાના કારણે સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં જે દિવસે સગીરા સાથે બનાવ બન્યો ત્યારે લોહી લુહાણ હાલતમાં સગીરા છે તે ઢસડાતી ઢસડાતી પોતાના ઘર સુધી પહોંચી હતી. ત્યારે સમગ્ર ઘટના મામલે તેણે માતાને જાણ કરતા આ મામલો સામે આવ્યો હતો અને આ ઘટનાની ગંભીરતા લઈને ભરૂચ પોલીસે નરાધમને ગણતરીના કલાકોમાં દબોચી પાડ્યો હતો. આ મામલાના સંદર્ભમાં એસએસજી હોસ્પિટલમાં જે પીડિતા છે તે સારવાર લઈ રહી હતી અને કમનસીબે હવે તેનું ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના કારણે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યું છે અને આરોપીને ફાંસીના માંચડે લટકાવવાની પણ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ એસએસજી હોસ્પિટલ ખાતે પીડિતાની મુલાકાત લીધી હતી. તેમજ તેમણે જે આ સમગ્ર ઘટના બની છે ઝઘડિયા જીઆઈડીસીમાં, તેમાં આરોપીએ જે નરાધમે જે હેવાનિયતભર્યું કૃત્ય કર્યું છે તેને લઈને તેમણે કહ્યું છે કે આરોપીને કડકમાં કડક સજા કરવા માટે તેઓ રજૂઆત કરશે અને આ પ્રકારના કૃત્ય છે તે ગુજરાતમાં બનતા અટકે તે માટે પણ તેઓ સરકાર સમક્ષ માંગ કરશે. આજે સમગ્ર બનાવ સામે આવ્યો છે તે બનાવને લઈને શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો.
સુવિધા પૂરેપૂરી ઝારખંડ કરતાં વિશેષ છે, સારી સુવિધા.
હા.
ગુજરાતમાં બધી જ પ્રકારની સારામાં સારી સુવિધા છે, પણ જે ઘટના જે ઘટી છે બહુ ગંભીર પ્રકારની ઘટના ઘટી છે ને જે એની સાથે જે જોડાયેલા છે એ એના વિસ્તારનો ઝારખંડનો જ છે, એ પણ જે ગુનેગાર છે એ પણ એ ઝારખંડનો જ છે. અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે, એને અમે સખત શબ્દોમાં વખોડી કરે. એમને પણ ભારોભાર દુઃખ છે. આજે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા, પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ અને લાગતા વળગતા એસપી, કલેક્ટરથી માંડી અને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા. જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એના માટે પૂરેપૂરી કાળજી રાખી.
મારો મોબાઈલ
જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું, એમાં ત્યાં લઈ ગયા, ત્યાંથી ભરૂચ સિવિલમાં પણ જે પ્રકારનો જે પહેલાં એક કૃત્ય કર્યું છે એ એનું વર્ણન પણ કરી ના શકાય.
મોઢું દેખાય એવું રાખો. નીચે રાખો, પકડ ને.
તો એને લઈને એને બાળકીને જે ભયંકર પ્રકારની ઈજા થઈ છે એટલે અહીંયા સયાજી હોસ્પિટલમાં શિફ્ટ કરી. સયાજી હોસ્પિટલમાં પણ ડૉક્ટરોની એક નિષ્ણાત ડૉક્ટરોની એક ટીમ છે જે પૂરેપૂરી રીતના એની જે ઈજા થઈ છે એની રીતના એમને સારવાર કરી રહી છે.
અલા લોગો નીચે કર તારું, આખો લોગો કઈ ઘૂસી જાય છે. ઊંચું કરો.
સેજ પણ કચાશ રાખ્યા વગર એના ડૉક્ટરો ખડે પગે એને કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અમે પણ ત્યાં જોઈને એના પરિવારજનોને પણ પૂછ્યું કે
મનસુખભાઈ, જે
ઝારખંડ સરકારમાંથી મંત્રી અને જે ડેલિગેશન આવ્યું હતું, એ મંત્રીનો એવો આરોપ હતો કે ગુજરાતની અંદર જે બહારના રાજ્યમાંથી શ્રમિકો આવતા હોય છે તેમને ચોક્કસ જે સુવિધા મળવી જોઈએ, તેમના બાળકોને ભણવા સહિતની રહેવાની સુવિધા મળવી જોઈએ, મળતી નથી, સરકાર દ્વારા આપવામાં નથી આવતી. તેને લઈને આપ શું કહેશો?
જો આમાં તો આપને ખ્યાલ જ હશે કે ગુજરાતમાં શિક્ષણની જે સારામાં સારી સુવિધા છે ને, અરે કોઈ રાજ્યની ટીકા નથી કરવી, પરંતુ સારામાં સારી સુવિધા છે.
તેજસ, નીચે કર થોડા.
અધર સ્ટેટના લોકો અહીંયા રોજગાર ધંધા માટે આવે છે. આપણા ગુજરાતની અંદર મોટા મોટા જે ઉદ્યોગો આવ્યા છે એમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અધર સ્ટેટના લોકોને રોજગારી મળે છે.
માં લોગો દબાવો.
અને તેમાં અંકલેશ્વર એક મિની જીઆઈડીસી છે, એશિયા ખંડના એક મોટા મોટી જીઆઈડીસી છે. એમાં પણ આખા અમે ભરૂચને એક મિની ઇન્ડિયા કહીએ છીએ. તો આ બધા જ લોકોને સારામાં સારી સુવિધા મળે, એના બાળકોને સારી સુવિધા મળે, એનો ખોરાક પણ એમને સારો મળે એ રીતના સરકાર ચિંતા કરે છે. અને એએસઆઈ હોસ્પિટલ આવ્યું છે જે ભારત સરકારનું છે, ત્યાં પણ આવા અધર સ્ટેટના જે લોકો છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, એ લોકોને આરોગ્યની સારી સુવિધા મળે એની પણ સરકાર ચિંતા કરી છે. અને જ્યાં જ્યાં આવી વસ્તી જે છે, અધર સ્ટેટના જે લોકો રહે છે, ત્યાં ત્યાં પણ એમને કેટલાક એમની વિસ્તારની ઉત્તર પ્રદેશથી કે અધર સ્ટેટ બિહારના લોકોનો પણ સંગઠનો છે, એમના થકી પણ સારામાં સારી એ સ્કૂલો ચાલે છે. પણ સ્વાભાવિક છે કે આ બિલકુલ આ ગરીબ પરિવારના લોકો ઝારખંડના જે દહેજ વિસ્તારની અંદર છે એ પણ આ જ પ્રકારની પરિસ્થિતિમાં છે. એટલે બીજું શું છે, કેટલીક વખત એ એમના વતનમાંથી જતા હોય તો વતનમાં કેટલાક બાળકોને મૂકી અને ક્યારેક એકલાક આવે છે. એટલે શૈક્ષણિક જે તમે કહો છો એ પ્રકારનો
મનસુખભાઈ, ખાસ કરીને વાત કરીએ, ખાસ કરીને જે રીતના બનાવો વધી રહ્યા છે, આ રીતના દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે, એના માટે શું કહેશો તમે?
એ સ્વીકારવું પડે છે. પણ
સરકાર કેટલી ચિંતિત છે આ બાબતે?
સરકાર ખૂબ ચિંતિત છે આના માટે, અને આવા પ્રકારના બનાવો ન બને એના માટે પણ સતત જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય, અને હું આ વિશ્વાસ સાથે કહું છું કે અમારું પોલીસ તંત્ર હશે કે બીજા આ સાથે જોડાયેલા, સમય સમય જિલ્લા સંકલન મિટિંગમાં આ પ્રશ્નો અમે ચર્ચા કરતા હોય છે. સમય સમયે જિલ્લાની જે સંકલનની મિટિંગ જે થતી હોય છે તો આવા ગુનાહિત કૃત્ય કરનારા લોકો સાથે, આવા માનસિકતા લોકો સાથે કઈ રીતના કાયદેસરની હોય અને શું શું તંત્ર કામ કરી રહ્યું છે તે અમે દર મહિને દર મહિને સંકલન મિટિંગમાં પણ અમે એ પ્રશ્નો ઉઠાવતા હોય. એટલે આવી ઘટના ન ઘટે, કારણ કે જે અલગ અલગ સ્ટેટના જે લોકો છે ને જે પ્રકારના અમુક કેટલીક જે પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય છે, જે મારે કેવું ના છે, હિન્દુસ્તાન ખૂબ પ્રગતિ કરી રહ્યું છે, આખા દેશમાં સારી પરિસ્થિતિ છે, પણ એ અહીંયા ગુજરાતમાં કેટલું
ચૈતરભાઈ એવું કહે છે કે સરકાર લોકોનું રક્ષણ કરવામાં નિષ્ફળ ગઈ છે. ચૈતરભાઈ હમણાં જ આવીને ગયા, પોતાના એમાંથી એને સરકાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે ચૈતરભાઈએ. આપને શું કહેવું છે?
જો ચૈતર વિરોધ પક્ષમાં છે, વિરોધ પક્ષનો તો આ રીતના બોલવાના જ છે, સરકાર પર આરોપ કરશે, ટીકા ટિપ્પણી કરશે, પણ વિરોધ પક્ષના કે ચૈતરનો તો એક સ્વભાવ છે, આવી જગ્યાએ આવી ટીકા ટિપ્પણી નહીં કરવી. તમે એક એક સ્ટેપ તમે જુઓ, પોલીસ છે એટ એ ટાઈમ પર એને આ ઘટના સ્થળે પહોંચી ગુનેગારને પકડી લીધો છે અને એને ટીમ, એસઆઈટીની ટીમ એને સરકારે મૂકી છે. 2 થી 3 ડીવાયએસપીને એના નીચે પીઆઈ, પીએસઆઈ, આખો જે અલગ અલગ એંગલથી આને આનો તપાસ કરી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિએ આને જલ્દીમાં જલ્દી દીકરી.
આ હતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા. તેમનું કહેવું છે કે તેઓ દિલ્હીમાં પાર્લામેન્ટ હોવાથી તેઓ પહોંચી શક્યા નહોતા અને ત્યારે તેમને આ ઘટનાની જાણ થઈ તો ત્યારે તેઓ દિલ્હીથી તાત્કાલિક ગુજરાતના ભરૂચ ખાતે, ત્યારબાદ તેઓ વડોદરા એસએસજી હોસ્પિટલમાં જ્યાં દીકરી હાલ સારવાર લઈ રહી હતી તે સ્થળ ઉપર પહોંચ્યા હતા. અને હાલ જે સમગ્ર ઘટના સામે આવી છે તેમણે એવું પણ આશ્વાસન આપ્યું છે કે જે પરપ્રાંતીય પરિવાર છે તેમને પણ ટ્રીટમેન્ટ સારી મળે તે માટે તમામ ટીમો આરોગ્ય વિભાગની સ્ટેન્ડ બાય કરવામાં આવી છે અને આદેશો પણ આપવામાં આવ્યા છે. પરંતુ આજે સમગ્ર ઘટનાના સંદર્ભમાં આજે પીડિતા છે તેનું મૃત્યુ નિપજ્યા હોવાની પણ વિગતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝના લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.